Ahmedabad શહેરમાં ખાદ્ય સુરક્ષા અંગે ચિંતાજનક મામલો સામે આવ્યો છે, જ્યાં જશોદાનગરની ચારભુજા કિરાણા સ્ટોરમાંથી શંકાસ્પદ amul ઘી મળી આવ્યું છે.
amc ના ફૂડ વિભાગની તપાસ દરમિયાન આ કૌભાંડ પ્રકાશમાં આવ્યું. દુકાન માલિક હાટકેશ્વરમાં આવેલ હાર્દિક ટ્રેડર્સ પાસેથી આ ઘી ખરીદતો હતો, પરંતુ જ્યારે તપાસ થઈ ત્યારે હાર્દિક ટ્રેડર્સ બંધ હતું. પરિણામે amc ની ટીમે દુકાન અને ગોડાઉન સીલ કરી દીધું. amul ઘીના પંદર કિલોના સાત ડબ્બા જપ્ત કરાયા. ફૂડ વિભાગના આરોગ્ય અધિકારી ભાવિન જોશી સ્થળ પર પહોંચ્યા. ડબ્બા પર લખાણ અને લોગો ગેરલક્ષી હોય ખોટું હોવાની શંકા. શુદ્ધની જગ્યાએ શદ્ધ લખાયેલું જોવા મળ્યું. વેલિડિટી નવ મહિનાના બદલે એક વર્ષ દર્શાવવામાં આવી. સામાન્ય રીતે ચાર બાજુ લોગો હોવો જોઈએ, જ્યારે અહીં ફક્ત એક બાજુ હતો.
આજે રૂટીન ચેક દરમિયાન અ, જશોદાનગર વિસ્તારમાં ચારભુજા પ્રોવિઝન સ્ટોરમાં અ, amul બ્રાન્ડ નામનું ઘીના ડબ્બા હતા, જે શંકાસ્પદ જણાયા હતા અને ત્યારબાદ વેપારીને પૂછપરછ કરતાં તેને અ, હાટકેશ્વર ખાતે હાર્દિક ટ્રેડર્સ નામના ડિસ્ટ્રીબ્યુટર પાસેથી સદર અ, ડબ્બા ખરીદી કર્યા હોવાનું કબૂલ્યું હતું. હાલ આપણે અ, amulના જે ડબ્બા છે સીઝ રાખી દીધા છે અને સેમ્પલ અ, લઈને લેબોરેટરીમાં મોકલી દઈશું. તેમજ હાર્દિક ટ્રેડર્સના માલિકનો સંપર્ક થતો નથી અને દુકાન તેમજ ગોડાઉન બંને બંધમાં છે, એટલે આપણે અત્યારે કોર્પોરેશન દ્વારા સીલ મારવામાં આવે છે.
હવે amc આ ઘીનું લેબોરેટરી ટેસ્ટિંગ કરશે અને વધુ તપાસ શરૂ કરી છે. ત્યારે ખાદ્ય પદાર્થોના ભેળસેળ અને નકલી ઉત્પાદનો સામે સત્તાવાળાઓ કડક કાર્યવાહી કરશે તેમ પણ જણાઈ રહ્યું છે.